રાજકોટ શહેર આમ આદમી પાર્ટી દ્વારા ગઈકાલે જે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું કે નાગરિકોએ પણ પોતાનો ધર્મ બજાવવો જોઈએ અને પોતાની રીતે ખાડા જાતે પૂરવા જોઈએ. આથી આમ આદમી પાર્ટી રાજકોટ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો રૈયા સર્કલ પર, કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ભાઈઓ અને બહેનોએ ત્યાં પોતાની જાતે ખાડા પૂરવાનો કાર્યક્રમ રાખ્યો હતો. અહેવાલ સંજય પોપટ.
હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી. આજે શિક્ષણ મંત્રીએ જે ગઈકાલે નિવેદન આપ્યું કે પ્રજા એનો ધર્મ બજાવે, એટલે આજે અમે તમે જોઈ શકો છો, કુબેર ડિંડોરે એમ કીધું કે નાગરિકોએ કોઈ ફરિયાદ કરવી નહીં. કોઈ પણ સિટીમાં, ગુજરાત આખામાં લોકો સ્વયંભૂ પોતે પોતાની રીતે જ્યાં ખાડા પડ્યા હોય ત્યાં હાથે બુરે. તમે કાલ સવારે કહેશો આમ આદમી પાર્ટીને કે પ્રજાજનોને કે તમે પોલીસનો ડ્રેસ પહેરી લ્યો, પોલીસ બની જાઓ, તો અમે પોલીસ બની જાશું. કાલ સવારે તમે એમ કહેશો કે તમે જજ બની જાઓ, તો અમે જજ પણ તમે કહેશો તો બનવા તૈયાર છીએ. તમે કહેશો વકીલ બનો તો વકીલ. તમે કહેશો કે તમે અમારા ડ્રાઈવર બનો તો અમે એ પણ મંજૂર છે. તમે એમ કહેશો કે હાવેને લઈ તો આમ આદમી પાર્ટી ઝાડુ લઈને બધું સાફ પણ કરશે તમારા જેવો કચરો. આ ડિંડોરને મારે એટલું જ કહેવું છે કે તમે ડિંડોર કુબેર છો, તમારી પાસે કુબેર ભૈરો હશે, આ જનતા પાસે કુબેર નથી ભૈરો ભાઈ. અને જો અમારે પ્રજાએ જ આ કરવાનું હોય તો તમે શું લેવાને બેઠા છો? અમે તમને ચૂંટીને શા માટે મોકલીએ છીએ? તમારે માત્ર ને માત્ર જો પ્રજા પાસે કામ કરાવવું હોય તો આ એકદમ વ્યાજબી નથી. અમારી પાસેથી તમે ટેક્સ લ્યો છો, વેરા લ્યો છો, રોડ રસ્તાના ઉઘરાવો છો, ટોલના ટોલ ટેક્સ, તો શું કામ એને લ્યો છો? એક મહિનાનો ટોલ ટેક્સ તમે 126 કરોડ રૂપિયા લ્યો છો એક મહિનાનો ખાલી. રોજનો તમારો 100 કરોડ ઉપરનો વેપાર આવે છે, રોજનો 100 કરોડનો વેપાર એવરી ડે. તો તમને હું અહીંયા અમારે કંઈક બોલાઈ જાય કે તમે જખ મારવા બેઠા છો.